નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતી મૂવીના કલાકાર અને એમાં પણ મલ્હાર અને પૂજા જોશીનું નામ આવે એટલે આપણને સૌને તેઓનો ચહેરો જોવાનો, તેઓનો અવાજ સાંભળવાની ઉત્સુકતા રહેતી હોય છે. Vadodara શહેર નજીક કરજણ પર સમૃદ્ધિ ઇન્ડસ્ટ્રીયલ પાર્કના ઉદ્ઘાટન પ્રસંગે તેઓ અમારી સાથે જોડાયા છે. સ્પાર્ક ટુડે ન્યૂઝ સાથે તેઓની સાથે વાતચીત કરવી છે. ખૂબ ખૂબ સ્વાગત છે. પહેલા તો મલ્હારભાઈ, પહેલા એક ક્વેશ્ચન એ પૂછવા માંગીશ, પહેલા તો નવરાત્રી કેવી રહી છે? આપણો એક હૃદયનો અવાજ છે.
અદ્ભુત, અદ્ભુત નવરાત્રી રહી. ખૂબ મજા આવી, ખૂબ ગરબા રમ્યા, ખૂબ ધમાલ કરી.
મેમ, શું કહેવા માંગો છો મલ્હારભાઈ સાથે રમવાનું ને પણ?
મારા માટે તો અમદાવાદની નવરાત્રી હતી. હું તો અત્યાર સુધી મુંબઈની નવરાત્રી એન્જોય કરતી હતી, પણ આ વખતે અમદાવાદમાં એન્જોય કરી, ખૂબ જ મજા આવી છે. લગ્ન પછી અમારી પહેલી નવરાત્રી આ સાથે હતી, એટલે બહુ જ મજા આવી છે.
શહેર નજીક કરજણ પાસે સમૃદ્ધિ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક બની રહ્યો છે અને તે ઉદ્ઘાટન પ્રસંગે આપને આવવાનું મળ્યું છે. શું કહેવા માંગો છો? ઇન્ડસ્ટ્રીયલ પાર્કના ઉદ્ઘાટન વેળાએ લોકોને કયા પ્રકારનો મેસેજ આપવા માંગો?
એટલે સમૃદ્ધિ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક છે ને, એમ તો ઇન્ડસ્ટ્રીયલ પાર્ક બનવો એ જ સૌથી મોટી ઘટના છે. અને એક રિયલ એસ્ટેટના પ્રોજેક્ટ તરીકે તમે જોવા જાઓ તો સમૃદ્ધિ always tries to something new. એટલે કોઈકને એવો વિચાર આવે કે ઇન્ડસ્ટ્રીયલ પાર્ક બનાવીએ, કોઈકને એવો વિચાર આવે કે એવા ભાવમાં ઇન્ડસ્ટ્રીયલ પાર્ક બનાવવો કે એવા ભાવમાં પ્લોટ આપવો કે જે લોકોને પોસાય. સો આ બધો વિચાર છે સમૃદ્ધિનો, જે મને બહુ આનંદ ની વાત છે અમારા માટે કે એમની સાથે જોડાયા છીએ લાઈક અ ફેમિલી અને ખૂબ મજા આવે છે. એટલે I would say કે Samruddhi Industrial is a right place.
આમ શું કહેવા માંગો છો? Gujarat નો નકશો બદલાઈ રહ્યો છે, અલગ અલગ રીતે આપણે ડેવલપ થઈ રહ્યા છો કે મેટ્રો સિટીમાં જે પ્રમાણે થતું હોય એ જ પ્રમાણે Gujarat ની અત્યારે ડેવલપ થઈ રહ્યા છે.
યા, એટલે બહુ જ સારી વાત છે that we can see the development happening in Gujarat. એટલે ઘણી બધી સ્કીમો અને બધું આવી રહ્યું છે અને એમાં સમૃદ્ધિ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક આવી રહ્યું છે, એટલે અમે લોકો એની સાથે જોડાયા છે. That's a very big thing and very big congratulations to the entire team. Thank you.
Thank you so much. સમૃદ્ધિના તમામ જે વિઝિટરો છે તેમને શુભકામના પાઠવી છે. અલગ અલગ મહાનુભાવો સાથેની વાતચીત લઈ આપ સાથે ઉપસ્થિત રહીશું. સ્પાર્ક ટુડે ન્યૂઝ, ગૌતમની સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ.